પોરબંદર ખબરની સાંજની ખબરમાં આપનું સ્વાગત છે. હું છું ગાયત્રી ચૌહાણ. ચાલો આપણે જોઈએ દિવસભરના સમાચાર.
પોરબંદર જિલ્લાના પ્રભારી અને પાણી પુરવઠા મંત્રી કુંવરજીભાઈ બાવળિયાના અધ્યક્ષ સ્થાને પોરબંદરમાં પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રભારી મંત્રીએ ઘેડ વિસ્તારમાં પાણી ભરાવાની વર્ષો જૂની સમસ્યાનો કાયમી ધોરણે નિવારણ કરવાના હેતુથી રાજ્ય સરકાર દ્વારા સંપૂર્ણ ઘેડ વિસ્તારનો સર્વે કરાવી પ્રાથમિક અહેવાલ મેળવ્યા બાદ તેના અભ્યાસના આધારે ત્રણ તબક્કામાં આશરે 1500 કરોડ રૂપિયાના કામોને સૈદ્ધાંતિક મંજૂરી આપવામાં આવી છે તેમ જણાવ્યું હતું. પોરબંદર નગરપાલિકામાંથી મહાનગર બન્યા બાદ પ્રજા પર વેરા વધારો ઝીકી દેવામાં આવ્યો છે. ઘણા લાંબા સમયથી વિવાદ ચાલી રહ્યો છે, તેમાં ખાસ કરીને ગટર અને ખાસ સફાઈ વેરો લાદી દેવામાં આવતા શહેરીજનોમાં ભારે નારાજગી જોવા મળી રહી છે. આ મુદ્દે સુતારવાડાના વેપારીઓએ કેબિનેટ મંત્રી કુંવરજીભાઈ બાવળિયાને રજૂઆત કરી હતી. પોરબંદર રાજકોટ પોરબંદર વચ્ચે એસટી વિભાગ દ્વારા એસી કોચ બસ શરૂ કરી દેવામાં આવી છે. પોરબંદરના ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા, પૂર્વ કેબિનેટ મંત્રી બાબુભાઈ બોખીરિયા સહિતના મહાનુભાવોના હસ્તે એસી બસનો પ્રારંભ કરાવવામાં આવ્યો હતો. પોરબંદરની જનતાને એસટી બસનો લાભ મળશે. છાયા નવાપરા વિસ્તારમાં રહેતા હાર્દિક સંજયભાઈ કુબાવત નામના વેપારીને ધવલ ઉર્ફે ધવલો સૌદાસભાઈ સિંગરાખિયા નામના શખ્સે ભૂંડી ગાળો આપી અને એવું કહ્યું હતું કે જો દુકાન ચલાવવી હોય તો દર મહિને 10,000નો હપ્તો આપવો જ પડશે, નહીંતર લારી બંધ કરાવી દેશે, તેમજ જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. આ બનાવ અંગે કમલાબાગ પોલીસે ફરિયાદ દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે. પોરબંદરના ખાપટ કસ્તુરબા સ્કૂલ પાસે જાહેરમાં જુગાર ચાલી રહેલો હોવાની બાતમીના આધારે ઉદ્યોગનગર પોલીસે દરોડો પાડી જુગાર રમી રહેલી ચાર મહિલાને ઝડપી લીધી હતી. તો મૂળ માધવપુરના બાવરાવાવ સીમ વિસ્તારમાં જાહેરમાં જુગાર ચાલતા હોવાની બાતમીના આધારે પોલીસે દરોડો પાડી 13 જેટલા શખ્સોને ઝડપી લીધા હતા.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરતા ભૂલશો નહીં.